ભાઈ, તમે આજે રાધેમાં મુસાફરી કરી રહ્યા છો, તો આજે તમને મુસાફરી કેવી લાગી રાધેની?
બહુ સરસ, બહુ સારું કામ છે.
ગાડીની અંદર ફેસિલિટી કેવી છે?
બહુ સરસ છે. હું ગિરનાર ટ્રાવેલ્સમાંથી આવું છું. અને મારું નામ નિલેશભાઈ છે. બહુ સારી ફેસિલિટી છે, પણ ઘણા પેસેન્જરોને તકલીફ થાય છે લાઇટો બાબતની, પણ બહુ સારું કામ છે. આવું જ હોવું જોઈએ.
તો સાહેબ અત્યારે છે ને ગિરનાર ટ્રાવેલ્સના માલિક છે નિલેશભાઈ લાડુમોર છે. અત્યારે ખુદ આપણી ગાડીમાં મુસાફરી કરી રહ્યા છે, ઓનલી ફોર સુરત જઈ રહ્યા છે. તો એની માટે આપણે નિલેશભાઈનો અભિપ્રાય લીધો છે. નિલેશભાઈ, તમને કેવું લાગે છે અત્યારે?
બહુ સારું, બહુ સારું. આવી જ ગાડી હોવી જોઈએ. અમે પણ બનાવીએ છીએ, હમણાં એસી જ બનાવીએ છીએ.
સરસ સરસ.
હા.
ભાઈ, તમને કેવું લાગ્યું છે આપણે? સરસ છે.
હા, બહુ સરસ, એક નંબર ગાડી.
Thank you. તો તમે આજે મુસાફરી કરી રહ્યા છો રાધેમાં, તો તમને કેવું લાગ્યું?
બહુ જ સરસ છે.
બહુ સરસ છે ને? તમને ભાઈ સરસ છે ને? તમને કેવી લાગી ગાડી અમારી? એક નંબર છે ને? તમને ગાડી મેં તમને સરસ છે ને? આમાં કોઈ જાતની કઈ ખામી ખરી? ટોટલ સુવિધા છે ને? તો મિત્રો, અમારી ગાડી રાધેમાં અત્યારે ટોટલ સુવિધા છે. તો આપણે ટોટલ પેસેન્જરને પૂછશું કે કેવી ગાડી છે, બરોબર છે? હા, તમને કેવી લાગ્યું માસી? સારી છે ને ગાડી? કાંઈ પ્રોબ્લેમ ગાડીમાં? સરસ. તો તમને માસી કેવું લાગ્યું? ગાડી કેવી લાગી? સારી છે ને? ભાઈ તમને માસી, તમને કાકા? રેડી છે ને ભાઈ તમને? તમને કોઈ પ્રોબ્લેમ ખરો ગાડીમાં? તો મિત્રો, અત્યારે આપણે રાધેમાં મુસાફરી કરી રહ્યા છો અને હું રાધેનો મહેતાજી છું અને ટોટલ પેસેન્જરને આપણે પૂછ્યું છે કે ભાઈ ગાડી બહુ સારી છે, ટોટલ સુવિધા છે. તો મિત્રો, હું બધાને કહેવા માગું છું કે આપણી ગાડીમાં ટોટલ સુવિધા હોવા છતાં બધા પેસેન્જરો ખુશ છે. તો જરૂર ને જરૂર અમારા રાધેનો સંપર્ક કરજો. Thank you very much.